વિદ્યાર્થીઓની એસટી અંગેની માગણી નહીં સંતોષાતા આખરે વિદ્યાર્થીઓએ આજે આકરા તેવર દેખાડ્યા હતા. ભુજ ભુજોડી હાઈવે પર એસટી બસ રોકો આંદોલન કરી નાખતા બંને તરફ 5-5 કિલોમીટર સુધી વાહનોના થપ્પા લાગી ગયા અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. લાંબા સમયથી વિદ્યાર્થીઓ દ્વારા એસટીના પડતર પ્રશ્ન અંગે કોઈ નિરાકરણ આવ્યું નહોતું. દરમિયાનમાં આજે વિદ્યાર્થીઓ સમૂહમાં એકત્ર થયા હતા, પોતાના આકરા તેવર દેખાડ્યા હતા. ભુજથી ભુજોડી હાઈવે ઉપર વિદ્યાર્થીઓના ટોળાએ આજે અચાનક એસટી બસ રોકો આંદોલન શરૂ કર્યું હતું. થોડીવાર માટે તમામ એસટી બસ રોકી દેતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી અને ભુજથી ભુજોડી સુધી બંને તરફ શેખપીર દરગાહ સુધી 5-5 કિલોમીટર લાંબી લાઇન થઈ ગઈ હતી. વાહનોના થપ્પા લાગી ગયા હતા. બંને તરફ 5-5 કિલોમીટર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જોકે પોલીસે આવીને મામલો થાળે પાડ્યો હતો, પરંતુ સવાલ એ ઊભો થાય છે કે લાંબા સમયથી વિદ્યાર્થીઓની માંગણી અંગે કોઈ સંતોષ નહીં થતા આખરે વિદ્યાર્થીઓએ આકરા તેવર દેખાડ્યા હતા.
Para tao karo. Para નથી.